લ્યા, મારો બેટો આ સોમલા એડા હારા છે ને?
હું એડા જબર છે મારા બેટા.
લે, માર તો આ પેલી નદીમાં વાયા હતા ને, તો એડામાં કોઈ ઠાર જ ના પડ્યો કોણ.
હા. મારે એમ તો હારા છે, એમ તો આ વસે વસે રે ને એવડે એવડે એડા મારતો.
લ્યા, તમે તો પણ બુડું બિયારણ હારું લાયા હતા કે?
બિયારણ તો કાકાનું યાર હતું.
એટલે મને બિયારણ વાળો છેતરી ગયો તો પાછો એમાં.
તો તમને મેં નતું કીધું લે મારા જોડેથી લઈ જો લઈ જો.
એટલે પણ હવે મેં કીધું એટલા ઘણા, પણ આ તો કશું ધૂળે થયું જ ના પછી.
લે કશું ના થાય.
એટલે આ ચકાભાઈ, આ ફેર તો આપણે બે બીએમ છે એકે તો ઘઉં જ ના વાયા, બોલો.
હા? લે કહું એ નહીં વાગ, આ ફેર તું દોણા ચોથી લાવશે?
તાણ હ્યું એમાં દોણે પા માર તો થઈ રેવા આયા છે, બોલો.
અરે લે કહું તું.
હા, તો પણ હવે આ ઘઉંને ને આપણે શું લેવા દેવા કેજી? ઈ હવે ઈ જે ભાઈઓનો ઘરધણી છે ઈ કઢાઈને હવે ઈ તો ઈ રહ્યો લઈ લે.
લે હોભળ ને તું.
બોલ કી તાણ.
અરે કહું હેડો આપણે ભૂંખ પાડો.
હા હા, લે હવે આમ તો મારું બેટું પૂંખ તો પાડવો છે હો, મારો વિચાર ચાણ.
ઘણા દાડા થઈ ગયા.
હવે વિચાર ચાણ નો આવ્યો તો મને એમ તો.
તો જો દાંતડું છે,
એટલે દાંતડું પડ્યું છે.
દાંતડું છે તો હાટ વાટ તું વાટ.
એટલે આમ કરજે. એટલે આ દાંતડું તો મારું છે બુડા.
તો તારું હોય ગમે તેનું હોય, તું હેડ વાડ.
હા,
અને બાકી છે
પેલી પડી કે?
અલે આ તારી મેળવો બધું દાડી ગયો પકડ.
એટલે બધું ચડી ગયું આપણે તો. હા,
અને તું તમે વાઢો આવે છે અને હું તો લાકડા ભેગું કરું. આ હોય પડી છે, આ બધું ભેગું કરી અને હળગાવે હેડો.
તો કે લાકડું સારું છે નહીં?
તો પાછું ભાગો તમે ઘઉં વાઢો થોડાક ના હોય. આ ઉતરેણ ઉપર તો છોકરાને એકલા નરવા દોયડા કર્યા છે.
લે હવે આ ઉતરેણ ઉપર તો નકરા દોડે દોડે નાખ્યા હો. આ મારી તમાકુ નકરી દોડે નાખી હતી, બોલો.
સાચું નહીં યાર.
અને આ ચી બાજુથી વાઢું બોલો?
હેલા ગાટુ ભાઈ વાડો હોય ચોકથી વાડો હારો છે, વાડો હારા બેઠો હોય. ઓયથી વાડો હોય છે, ઓય ઓય પાછા જબ્બર છે.
પાછા છે એમ?
કના છે શીખર આ ઘઉં?
લે જેના હોય એના.
હો ગાટાઈ, અરે ઓમ ના વઢાય.
બોલો તો તાણે
તમે હું પથારી ફેરો હરખા અમે ઓમ ઓમ પકડી ઓય લાવો લ્યા લ્યા ઓમ વઢાય.
એવું એમ?
હા તમે એ અલ્યા એમ નહીં લે.
હા, રોડો ના તાણે.
એ શું આ ઘઉં ના બગાડ.
આ તમે ન્યાસા થયા કે નહીં? એવું મને મારા બાપે ન્યાસું થતા નહીં શીખવાડ્યું, બોલો.
તો તમારા બાએ તમને શું શીખવાડ્યું? તો નમો ને તો બધાને ગમો.
અમારે હવે કન ગમાડવા છે? અમને બોખી ડૂસીએ તો ગમાડે, હવે બીજો પાસે કન ગમવું છે?
લે લે તમારી ડોશી એવી ને તમારે તમે એવા હરખા વાઢો હવે.
લે હા ભાઈ લ્યો. કે તમે હગાવો ગાય ગામ પાછું.
હળજુ હળજુ લે. અરે તમે વાઢો કઈ?
લે પણ હવે કેટલો વાટવાનો, આટલો તો ખોપ નહીં થઈ ગયો.
અલે આટલો ચાલે.
ઓનું તો દૂડ્યું ભરા હે.
તમે ગોદા કાધો જ નહીં પૂંખો જ.
એટલે ભાઈ અમે જો કોઈ દાડો આવું આવ્યું છે તમને ખબર હોય, બોલો.
શું ઘટે તમારી જિંદગીમાં છૂટ પડે.
પણ આ મારો ભગવાન રહ્યો ને ખૂબ હારો હો પાછો.
હા ચાલ
આ ઘઉં ખવડાવીને રહેવા
હા ખવડાવશે તો ખરે તાર.
તો તાણે.
ચકાઈ, આટલો ઘણો કે નહીં?
અરે હો, ઘણો.
એવું એમ?
હો.
તો તમે હળગાવો, હળો ના.
હળગાવા હળગાવા લે.
એટલે આ ચકાઈ વાળા પેલો કોથળો પડ્યો તો જોજો.
લે, આ પડ્યો.
તો લાવો જ ના.
અરે, ઓલી પૂળી જ બનાવો.
એટલે ભાઈ, બનાવ બનાવ.
આવડે છે કે નહીં?
એટલે ભાઈ, બધું આવડે છે એમ તો.
એ તમારા ડોશીએ શીખડાયું છે.
હવે એટલે કાલે જ ડૂસે પાડ્યો તો એમ તો.
કેમ બોલતા હતા મારી આગળ?
ઈ તો ભાઈ, તમે ચોક નજર બજર લગાડો, શું કરવાનું?
ઓહ, મારું બેટું લ્યો.
એટલે ચકાઈ, ધમાડો કર્યો તમે તો.
તમારો તો થાય લે.
ચકાઈ, ચીવડી ચીવડી બનાવ કોહડો.
હળજુ લે, બનાવો બનાવો, મોટી મોટી બનાવો ઘરે.
હું કાવે કરતો વળી એવું કાવે કરો મેં તો આપણે બાના ઘઉં છે યાર. હા, આવો ને એટલા તો.
અરે ચકાઈ, અમન ચો આવડે એવું હોય બૂંદતો.
ગૂંથવા નથી.
હે ચકાઈ, કોઈ ગુણ છે આપણે?
અરે,
આ પેલું ઘસે ચો કે ઘસે?
કોથળો નહીં રહ્યો? કોથળો તો છે એવડો બધો.
તો ભાઈ ભાઈ, મન ચો આવડે છે એવું કહતા.
અમને આવડે છે, કોમ કરો.
તો તમે હોય અત્યારે અહીંયા મને આ બધો.
એવું હે?
હોય.
આટલી સડી જવા દો, હડો તો.
હારું, હળો તા.
આ તો બધું ઊંધું પડે લે, લાકડી લાવ મોટી.
શું લાવ?
લાકડું બાકડું લાવો, આ તો બધું ઊંધું અંદર પડે.
એ તો પડવા દેવાનું હોય એવું તો પછી ચો આપણું છે અમે.
ઉઠો લે,
લે એ
ઉઠો કે ઉઠો લે, ઉઠો કે ઉઠો.
એ ચકાઈ બાળ્યા. ઓ ચકાઈ, આવી રીતનું કહેવાનું હોય એમ?
ઓવે.
ઓહો, અમે તો આવું કર્યું જ નતું.
શું કેમ જીવો હતા? લે, આ કશું પાછા છે ને, આ ધણી એ ચિયો છે કાળ બુઢો.
એટલે ચકાઈ જબર ને આવડે છે ના.
કશું પાછા નહીં મને.
એટલે આ ભાઈ, જેવા હોય એવા ખાઈને હડતું થઈ જવાનું હોય સોનું મોનું.
ઓવે ઓવે.
હે ચકાઈ, આપણા ગામમાં ડોન કોણ?
હા, આપણો ડોન, આપણા ગામમાં ડોન હીરો હીરો.
હા, યા હીરો ચોથી હોય હોતો હશે, બોલો.
તારે હીરા જેવું તો કોઈ નહીં તારે.
યા હું શું ભાઈ, ડોન તો એમ તો.
એવું હે?
તાણે ગમે તેવું તો નોમ ગામમાં મારું પડે એમ.
સારું લ્યો. હા, શું આ શું રાતે ટોહળીએ ઉઠતો હતો ને?
અલ્યા ભાઈ, તોહળીએ તો જેન ઉડતા હતા એને ખબર છે.
હા, તમે ઉઠતો, તમે જોયા તો.
હે ચકાઈ?
હા
હા ને હાસુ, તમારે કેમ ઉડતા હતા તોહળા?
હા. એટલે અમારે તો આપણે બુડા, આપણે બે ભાઈબંધ ને.
હા.
એમાં એવું હતું કટુભાઈ કે ડોશીએ કરે તું રેક અલ્યા કુબીનું શાક અને માર ખાવો તો હલવો.
હા, બોલો. હા. ઓ વળી હલવો વળી તમે ક્યાં ના ખાવા શીખી ગયા?
એટલે હલવો કેવું બનાવે માર ડોશી તને ખબર નહીં હોય.
હા, તો કોઈ દાડો હાલતા તો છો નહીં.
એમ લે, આ ફેર બનાવશે એટલે આલીશ. એટલે વાત પૂરી થવા દો.
હા
હલવો બનાવ્યો તો તે હલવો ના, એટલે હલવો નતો બનાવ્યો અને માર ખાવો તો હલવો.
હા. હમ હમ
તે ડોશીએ સોડ્યું ફૂટ આમ તપેલું.
હા.
ક્યાં ચકા ભાઈ, તમારે તો ઠેઠની ડોશી તમારે તો આવી જ રહી હો.
હા. ના ના લે, આ તો આપણો ભાઈબંધ છે, કોઈ કહેવાની આવી બધી વાતો પાછી. આ તો
પણ એ સાચું. અરે આ ચકાઈ આ તો દેતો એવું લઈ ગયો, બોલો.
એટલે હોલી જા, હોલી જા, હાથ કરો તમે.
એટલે હા ભાઈ હા.
આ ક્યાં બેઠા?
લાવો કે લે, છે કઈ નહીં હજુ.
ના ના, એ નહીં શીખાતો.
કમ જીવો છો. લે, આ ભૂત ક્યાંથી આવ્યા? આ દારૂડો. ઓ મેઠા ભાઈ.
લે ઓય ઓય, એટલે આરે બધું લઈ જાશે હો.
ઓ ગટુ, એ ગટુ,
કોણ હાદવાનું હંતા હંતા.
ગટુ, કને હળગાયા?
હા બોલો. અલે ભાઈ, આ તો તાપણું કરીને બેઠા.
ઓવે, ટાટ જબ્બર વાવેરી છે.
એટલે તારી ભલી થાય તારી.
હા.
આ ઉનાળો આયો ઉનાળો, હવે તાપણું ના કરાય ને ગટુ.
લે એ. હા.
ઓય બાસ મસ્ત આવે છે
ચાલી.
તે પાસ્તા આવે.
ગટુ ભાઈ.
હા.
એમે કો અમે ચકરી નહીં, દારૂ અમે પીધો પણ અમે નશો નહીં.
હારું.
ઓય ને ચકાઈ, તમે કોથળા ઉપરથી ઉભા થો.
હા. ના, કોથરા આલો ના, દાંતડું મેલે પગમ પાછું.
અરે
મારે ઊંઘવું છે.
એ ના ના, એટલે
લે, આ તો દારૂ કેટલો પીને આવ્યો છે. એ તારી તારી લે, અહીંયા ના બટકી, અહીંયા ના અટકી.
લે ભલે.
અલે આ ભલા, અલે આ, લે
એ ના ના લે. લે પણ એ એ એ આ.
ચકાઈ,
અલે આ તારી, લે ચકાઈ. અલે લે મેડમ ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઈ ના ખવાય. આ મેલ દો, મેલ દો,
કેમ?
લે એ ઓમાં ખાતર વાળું છે લે, આ તો હાસુ ખાતર વાળું.
મેલ દો. આ મેલ દો. આ ખાતર વાળું કેવાય. અલા તમારા છોકરાને કેટલી દન કીધું આ કે મારા ખેતરમાં આવીને પૂંખડી પાડવાનો.
લે હું હાસુ. એ બાપુ બોલ્યા, છોકરાનું કશું ધમકા નહીં પાછું.
એટલે મેઠા ભાઈ આ.
એટલે ગરુ ભાઈ, તમને બેન ખબર આ ખેતર કનું હે?
હા.
કાનું કાનું
કાનો?
આ ધણી કનું હે?
કાનું?
નાય ભાઈ, કશું ખબર હોય તો આઈ ગયા એમને.
આ મેઠા ભાઈ નું ખેતર છે
હા મેડમ, એ તમારું છે.
અને તમે ઓય પૂંખ પાડો છે માયા
તમારા
અલ્યા
કાપી નાખો.
ના.
અલ્યા, ના ના ભાઈ, છોકરા પાડ્યો તો. અલ્યા પેલા દે તો મરશે મરશે.
એટલે છોકરા માટે.
એમ નહીં, તમે મને પૂછ્યા વગર મારા ખેતરમાં અડ્યા કેમ કોકો?
હા.
ના ના ભાઈ,
અલ્યા ભાઈ, આ તો અડવું પડે.
એ હવે બુડા ભૂલ થઈ ગઈ.
એમ નહીં. એટલે
એ ભૂલ થઈ ગઈ.
અલ્યા ભૂલ થઈ ગઈ, માફ કર દો.
હા, માફ કરી દેવાનું.
ગટુ, માપમાં માપમાં.
હા. સારું.
એ આને મારા કહું છે
હા.
એવું તમાર
અરે તમારા છે
તો પેલું મુહૂર્ત મારે કરવાનું.
જો જો આ કહું છે, આ કહું છે, પાછો ઉલ્યો તું.
એ તો ચકાઈ મહેનત કરી છે, દારૂ પાયો છે દારૂ.
હા, એટલે કાળિયા દારૂ ના પવાય કવાય.
ના હાચું તાણે હવે ખાતર
આ તો ઓલું ધોળું ધોળું કોક આવે ને,
ઈ દવા આવે, ખાતર.
ખાતર
પણ આમાં તો બાટલામાં આવ્યું તું.
ઈ તો પેલું ખાતર હંગા ચાલતા હતા તમારે.
ઓલું બાટલો આવે 250 રૂપિયાનું.
આ એના ઘઉં છે ને, આ દોણા ખાલી જોજો.
અલ્યા મારા ઓળખ્યા, આ ચિયા મારા ખેતરમાં ભૂંડ પડ્યા હોય એમ પડ્યા છે.
લ્યા, આ લાગે જ છે હો, આ મારા ગોમના ઓલા ગટા ગટા ડોહા છે બે હીરા છે અને આ મેઠી જેમ લાગે છે. જાવા દે, જાવા દે, મારા કૌબાળ છે આર્યા.
આ ભૂંખ રહ્યો ચમ ફીકો ફીકો લાગે મને.
તો તમે દારૂ પી ગયા ને એટલે.
એટલે તમે દારૂ પાયો ને એટલે.
આ દારૂ તો
હે, ભૂખ મેઠો બન્યો છે ને?
હો.
એટલે આ જાકે ઓયથી તું જા ઓયથી, મારા ઘઉંમાં તારે નહીં આવવાનું.
ના. જા લે.
મારા ઓળખ્યા આ દારૂડિયો વળી કે તારું છે ખેતર? મને હમણાં ખબર પાડું હું. અલા લાવજો થોડો પૂંખ આલજો મને.
એ ગટુ
તારા બાનું છે રે પૂંખમાં કોઈ હેડ ન કરે, હમણાં
તાણે
અણદઈ,
ફૂડું પાડી દે.
ઉવે પાછું.
તમારે મારા ક્ષેત્રમાં એન્ટ્રી નહીં મારવાની.
હા.
હે, આ મેં મોઢું ના દેશમાં કાલ દે પાછું.
કાળિયા હેડ હતી.
એ ગટુ ભાઈ, હા
ઉવે હા,
ઊભા થા લ્યા.
આ ત્રણે ત્રણ માઈક આંગલીઓ ચમ આટલી બધી ફસી રહી છે, ખબર નહીં પડતો.
બીજો પાડીને ખા.
આ ભયા ચમ કૂતરો કોઈ. ઓય,
જા લ્યા.
ઓય પૂંગ પૂંગ ની મળે દોણો પાછો.
આ ખબર છે કનું ખેતર છે?
હેડ હતી.
ઉવે ભાઈ ખબર છે, અમાર મેઠા ભાઈ નું ખેતર છે.
બાબા મેઠાઈનું છે.
ઉવે શું લેવા ઉભા થા?
ઊભા થાય છે તમે એકદમ ના ઊભા થાવ, કહું તમને કનું ખેતર
ઈ તો
ઊભા તો લે, આપણે
છે.
અમાર મેઠો ભાઈ કે તો ઉભા થા.
શેના બીયા?
યા ચકલી તેમાં 1.5 ફૂટની છે, કેટલું બોલી રહી છે પાછી.
એ તાર ભાઈબંધ લે થાપ જોડી.
ઓહો હો, આ પડ્યો ભાઈ.
થાપ તારા.
હા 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 હા, જા હજી હું તો
થાપ જોડી જોડે લે. તારા બાનું છે કરે હે કાળિયા.
તું મને મારે એટલે માર.
તમારી
તારા બાનું
લડો, તમે મરી જાવ તો મન પૂંખ ખાવા મળશે.
લ્યા ચકાઈ.
મોહન સાહેબ, હજી દારૂડિયા તમે ફૂંક ખાવા છો, મારા ફૂંક ખાવા છો.
હલો
એ મેઠા ભાઈ ની અડવાનું.
એ બેઠા ની વાળું ના ફકુડ ના છો.
ઉવે
તારી
અરે
અરે ચકાઈ ગયા, ચકાઈ.
એ શેર, એ શેર ક્યાં?
એ ચકાઈ.
હે,
આ शेर ने क्या आ घऊ खाना शुरू कर दिया। चकला चकला घऊ खाઈને જતા રહ્યા. ઉભા રહો, તમારું
આય
અલે
અરે
તમે તમે તમે
પકડ લે બેઠા.
ભાઈ, આ ચકાઈ તારી.
પડો પડો. હે, હું બહાર નીકળો, ઘઉં ભાગો તમે મારા ઘઉં ભાગો, બહાર નીકળો, બહાર નીકળો. ઉઠાય ઘઉં ભાજ્યા મારા ઘઉં.
અલે
હે,
લે તારા બાના ખાવ નહીં તે તું આટલો.
પડ આમ પડ. જોજો આ ગટાઈ ગટે ઊભો થા, ગટે ઊભો થા.
એ એ આ ભાઈ,
હે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ હું ઘરે જાઉં.
ઓમ આવે તમે, ઓમ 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 જો.
લે મેડા ભાઈ, તમે ઉભા રહેજો ઘડી વાર.
પડકી ખસકી.
અલે એ એ એ ગટુ
બોલ.
હા એ મેઠા ભાઈ, આ
હમ
આ શેતર કાનું
જેતર કાનું હતું?
શેતર મને શું ખબર
હા હે
લે તો કાળિયા.
મને. અલે
તું ચમ બોલે?
એ તમારે નહીં લડવાનું,
એ એક મિનિટ.
તું ચમ બોલે?
તમારે નહીં લડવાનું. કહું કાધા છે તમે મારા કહું. ઓમ પડો પડે, બેસ હેઠો, હેઠો બેસ, હેઠો બેસ.
નહીં, આ શેતર કનું છે ઈ કયો પેલું મને.
મારું છે.
તમારા ઝટિયા જેવડા જેવડા તમારે ઘઉં થયા છે
કાળિયાના.
એમ.
એટલે આરું તો એટલું ને ભિખારી છે, બાલે કપાના પૈસા નહીં.
યા બંધ થાકે, બંધ થાકે, બંધ થાકે, બંધ થાકે,
અને અરે રે ને કોકની ગુલામી કરતા ઈ.
હમ ઓએ
અલે અલે, આ તો ઉલે.
બંધ બંધ થા.
આ
બંધ થા, બંધ થા.
એ એ અડધા, તું મારથી નાનો પાછો, માપે બોલ.
બુઆ.
લે, બંધ થા કે ચકી, બંધ થા કે.
માપે બોલ.
તારે જો તું ચકન નહીં અડવાનું, મન થાપ છોડી દઈ ચાલજે પાછું ચકન નહીં છોડવાનું હોય.
આ લ્યો, ચકન છોડી લ્યો.
લે, મને તો છોડી લેતી તો.
લે, ઓય બેહો કહું છું. બેહો, જીવતું રહેવું હોય તો બેહો માય.
એ અણદાઈ, આ દારૂડિયાની તમને હાય લાગશે એક દાડો.
શું છે? અલ્યા તારી.
આ ખબર?
એ એ એ અડધઈ, તું તો મને છોડે પણ હે ને
બંધ થા.
એ
ગટાઈ ના હોડ કરે, ખબર છે કે ચકો બેઠો.
ઓવે.
એ એ રેવા દે, રેવા દે લે.
અણદાઈ. અલા અણદાઈ.
અલ્યા, બેહો માય. હા.
અલા પેલી વાત હોભળ અણદાઈ.
શું છે?
એટલે હું તો રહ્યો ને દારૂ પીને આવતો તો ખેતરમાંથી.
હા.
તારા આ બે કાચેડા રહ્યા ને, ઈરા તારા ઘઉં ભાજ્યા.
હા.
મેં તો ખાલી બે દોણા ખાધા જ છે, તે તો મને મારે, મને જવા દે, હું એને બી પકડ.
તમે જો હવે.
હો?
તમે જો.
આ દેતો ને બધું અહીંયા.
અલ્યા, એ, પણ ઓઈને એમ કીધું કે ખેતર મારું છે એટલે.
તમે બે બંધ થો, બંધ થો, જો.
મોતિયા ઘઉં ભર્યા. અલ્યા, તારું નખો જા.
ઓય, વાપરો. એ તમે બે વાપરો.
હા, હા.
તમે બે મારા ખેતરમાં ઘઉં ચમ
હતા.
બોલ કે સપા. તમે બે ને મારા ઘઉં પૂંખ ચમ પાડ્યો અને આ દેતો ચમ હળગાવા? બધું હળજ્યું હતું હમણે.
અલ્યા, એ તો પૈ ના હળગે, મમ્મી જોઈ જોઈને હળગાય તું.
તો હજુરે પાવર કરે પાછા બે બે.
અલ્યા, ચો પાવર કરે છે આંધા ભાઈ?
ઈ તો અમારી ભૂલ.
ઓહો હો.
તાણે.
એક છે 3 ફૂટનું ને એક છે 1.5 ફૂટનું.
ઊભા થો લે. એ એ ભાઈ, લે, શું નામ છે બાબા?
હજુ તો નોમ
અલ્યા ભાઈ સોમળા ભાઈ, અમારી ભૂલ થઈ.
નોમ આવડતું નહીં, પાછા ખેતરમાં ઘઉં ખાધા મારા.
લે ગટાઈ હોય નો. અરે આ અણદા અણદા ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
શું કહેતા હતા કહો તમે હવે? હે?
હે?
શું કહેતા હતા? કહેતા તમે?
કશું નહીં, ઘઉં હારા હતા એમ.
ઘઉં તો હારા જ હોય ને.
હવે હારા હતા ને
તમે ચમ આયા કોહડો હવે?
લ્યા.
આ તો પગ ભાજી જ નાખવાના છે.
એ મામા, એ મા, વ્યાજ લેતી માં મૂડી મેલે.
મારા ઓળશે જો ચાલુ કરે, નાટક ચાલુ કર્યો.
એ અણદા!
ઓહો.
આ તે મને ઘઉં નહીં ખાવા દીધા ને.
હા.
પણ આ હું તારા ખેતરનો જેઠાનો ઉંદેડો આવ્યો લ્યા.
ઓહ મારું.
હે.
હા, તો ઉંદેડો આવે શું કરશો?
એ ઉંદરડા, બોલ બોલ.
એ તારે ગટુને ઘઉં આલવા પડશે લ્યા.
હા ભાઈ ભાઈ, ટીસ્ટી ટીસ્ટી.
એવું એમ?
ઉવે લ્યા.
હે?
તારે ગટુને ઘઉંની બોરી આલવી પડશે ભાઈ. હે, હું ઉંદેડો આવ્યો લ્યા.
એ અલ્યા, હું મનાડો આવ્યો લ્યા.
આ ઉંદરડા તો.
આ મારો બનાસકોઠો આ.